આપણા ભાઈ આવી ગયા છે, માલંગ ખાતે આવ્યા છે ભાઈ.
દરપેક છે, દરપેક.
YouTube ID.
Minute હો.
દેવ, કેમ છો મિત્રો? બધા મજામાં છે? બધા મજામાં છે. જય શ્રી રામ. કોમેન્ટમાં. દુકાન વરસાદ શરૂ થઈ ગયો છે, આપણે દુકાન વહી આવ્યા છે. મસ્ત મજાનો વરસાદ આવે છે, બતાવું તમને. જો, વરસાદ શરૂ થઈ ગયો છે. બધા રોડ ઉપર ખાડા પડી ગયા છે. ઓલી બાજુ રોડ ખોદવામાં પાણી ભરાઈ ગયું છે કેટલું બધું. Subscriber મળવા આવવાનો છે તો બતાવું તમને. Subscriber આવે છે, મારા ફોન આવે, તમને મળવા આવું છું એમ. એ ચોકથી ભેગા છે, મારા ફોન આવી ગયો છે. જો, એ ભાઈ આપણે આવી ગયા છે, કહું છું તમને. એ આપણા ભાઈ આવી ગયા છે, માલંગ ખાતે આવ્યા છે ભાઈ. એ ભાઈની નવી ચેનલ છે યુટ્યુબમાં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફાઇનલ જો આપણા ભાઈ આવી ગયા છે આપણે મળવા હાટુ. ને જતા યુટ્યુબ ઘુમડે છે. ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ભાઈની. શું આઈડી તમારે છે યુટ્યુબની બેની, કહી ગયો.
મારી યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ આઈડી તો દરપેક છે, દરપેક.
YouTube ID?
એક મિનિટ હો. હું જોઈ લઉં, મને ભૂલાઈ ગયું છે.
એ ભાઈને ભૂલાઈ ગયું છે ફાઇનલી, એ જોઈને જોઈને કહે છે.
મારી આઈડી છે, ઇન્સ્ટાગ્રામની આઈડી છે દરપેક્સ GJ04 અને યુટ્યુબ આઈડી છે @drpan_vlog1965. તો જે મિત્રોએ સબસ્ક્રાઈબ ન કરી હોય તે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, ભાઈ હારા હારા વિડીયો બનાવે છે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં, બેમાં. તો સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફાઇનલ આપણા ભાઈ ભાગ્યા છે હવે.
હાલો ભાઈ, હવે ભાગી છીએ આપણે.
હા, મળીશું તમારા ગામમાં આવતા મળીશું. ફાઇનલ તમારા ગામમાં આવતા મળીશું આપ તમને.
આવજો, હા, જરૂર.
હા, ફાઇનલ ફાઇનલ. સારું, હાલો ભાઈ તો.
હા.
ફાઇનલ જો રાજભાઈ એવા છે, ભાઈબંધુ હતો, આ મળવા આવ્યો તો વહી ગયો તારા ઘરે એના. આપણે જઈશું હવે ઘર બાજુ. આપણે કંઈક બહાર જવા થવાનું છે એટલે ઘરે ભેગા છે. રાજભાઈ હતો, મળી ગયો છે આપણે. એ મિત્રો, અત્યારે બહાર જવાનું છે એટલે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીશું. નવો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી.